તમામ ગુજરાતીઓને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઉત્તરાયણ આવે, મજા કરીએ, આનંદ લૂંટીએ એ વિષય જુદો છે, પરંતુ ઉત્તરાયણ કોઈના જીવનની સજા ના બની જાય, આપણી મજા કોઈના જીવનની સજા ના બને એના માટે આપણે ચોક્કસ ખ્યાલ રાખવો જોઈએ. ઉડતા પશુ, રસ્તા ઉપર જતા રાહદારીઓ, સ્કૂટરવાળા, મારી બધા જ ગુજરાતીઓને વિનંતી છે, આપ ચોક્કસ સરસ રીતે ઉત્તરાયણની મજા લો, પરંતુ મહેરબાની કરી ચાઈનીઝ દોરી અને તુક્કલનો પ્રયોગ ના કરીએ. અને જે પણ કોઈ રસ્તા ઉપર રાહદારીઓ ચાલતા હોય એ રાહદારીઓ પણ પોતાનો સેફ્ટી ગાર્ડ પોતાના સ્કૂટર ઉપર લગાવે અને રસ્તે ચાલતા હોય તો ચોક્કસ ગળા ઉપર મફલર અને આંખે ચશ્મા બાંધી અને પછી જ એ કોઈ પણ પ્રકારના બાઇકની સવારી કરે, અથવા તો રાહદારી ચાલતા પણ હોય તો પોતાના ગળાની પણ એ સાચવણી કરે, જેથી કરી અને કોઈ આકસ્મિક કોઈ કપાયેલા પતંગનો દોરો પણ તમારા ઉપરથી પસાર થાય તો તમને કોઈ પણ પ્રકારનું નુકસાન ના કરે. અને પશુ પક્ષીઓ, જે પણ કોઈ પક્ષીઓ ઉડતા હોય એ પક્ષીઓ ક્યાંક ઘાયલ ન થાય એની ચિંતા કરીએ અને ઘાયલ થાય તો તાત્કાલિક કરુણામાં જાણ કરી અને એની સારવાર માટેની પણ વ્યવસ્થા કરીએ. ફરીથી એક વખત બધા જ મારા ગુજરાતીઓને, મારા વિસનગરવાસીઓને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.